દોસ્તો, મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી હાલ દ્વારકા સુધીની પદયાત્રા કરી રહ્યા છે. આ વાતો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ છે, પરંતુ શું દોસ્તો તમને ખબર છે આખરે અનંત અંબાણીએ આ યાત્રા કરવા પાછળનો એમનો સંકલ્પ શું હતો અને શું તમને ખબર છે એમને કેટલા દિવસથી યાત્રા ચાલુ છે? આખરે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અનંત અંબાણી હવે દ્વારકાની પગપાળા યાત્રાના કેટલાક દિવસો બાદ થાકી ગયા છે. પરંતુ દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું, આખરે એમણે શું નિર્ણય લીધો છે અને આખરે આગળ હવે કેવા પગલાઓ ભરશે, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં જણાવીશું. અને સાથે એ પણ જણાવીશું કે અનંત અંબાણી સાથે આ પદયાત્રામાં કોણ કોણ છે અને કેટલા દિવસ સુધી એમની આ પદયાત્રા ચાલશે. આ પાછળનું કારણ જાણીને તમે પણ નવાઈ પામી જશો કે એમણે આવો સંકલ્પ કેમ કર્યો છે. દોસ્તો, શું તમે જાણવા માંગો છો અનંત અંબાણી સાથે જોડાયેલી અપડેટ્સ? આજના વિડીયોમાં અમે તમને જણાવવાનો પ્રયત્ન કરીશું. સાથે એ પણ જણાવીશું કે અનંત અંબાણી આ પગપાળા યાત્રા કેવી રીતે કરશે. આ તમામ બાબતો જાણવા માટે ચાલો વિડીયોમાં આગળ વધીએ. તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા દોસ્તો, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં, કારણ કે દોસ્તો હાલમાં જ અનંત અંબાણી દ્વારકાધીશ પ્રત્યેની આ જે શ્રદ્ધા અને આસ્થા છે એના કારણે પગપાળા યાત્રામાં નીકળી ગયા છે. આમ તો આપણે જાણીએ છીએ કે સમગ્ર અંબાણી પરિવાર ખૂબ ધાર્મિકતા સાથે જોડાયેલો છે. એમાં મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે પછી અંબાણી પરિવારના કોઈ પણ સભ્યો હોય, દાનના મામલામાં ક્યારેય પણ પીછેહટ કરતા નથી. તેઓ દ્વારકા મંદિરોમાં પણ કરોડો રૂપિયાનું દાન આપે છે. આ સાથે જ ગુજરાતના નાના મોટા અનેક મંદિરોમાં તેઓ કરોડો રૂપિયાનું દાન આપે છે. ત્યારે આ દાન પાછળ આપવાનો હેતુ એ જ છે કે તેમની ધાર્મિકતા સાથે એમની શ્રદ્ધા અને ખૂબ આસ્થા જોડાયેલી છે. ત્યારે આ જ આસ્થાના કારણે હાલ અનંત અંબાણી પોતે પગપાળા યાત્રા જામનગરથી પોતાના વતનથી જામનગર ખાતેથી પોતે પગપાળા યાત્રા કરી રહ્યા છે. રોજે રાત્રે આ અનંત અંબાણી એ લોકોના કાફલા સાથે તે પંદર કિલોમીટર રોજે રાત્રે ચાલે છે. જ્યાં પણ તે અટકે છે ત્યાંથી પોતાના અંબાણીના નિવાસસ્થાને પહોંચી જાય છે. ફરી દિવસે બીજા દિવસે તે પાછા થોડા જેટલા કિલોમીટર ચલાય તેટલું ચાલે છે અને પાછા તેઓ અંબાણીના નિવાસસ્થાને પહોંચી જાય છે. આવી રીતના એમનો જે કાંઈ પણ રૂટીન છે એ છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહ્યું છે. પરંતુ દોસ્તો, લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે હવે અનંત અંબાણી થાકી ગયા છે. તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ, એઓ હનુમાન ચાલીસાના નાદ સાથે પોતે પહોંચી રહ્યા છે અને ચાલી રહ્યા છે, ત્યારે એમને થાકોડો કેવી રીતે લાગી શકે? આ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી સૌ વાતો ખોટી છે, કારણ કે અનંત અંબાણી ખૂબ શ્રદ્ધા સાથે ચાલી રહ્યા છે ત્યારે એમને એવું કોઈ પણ નિવેદન આપ્યું નથી. તેઓ ખૂબ નિડરતાથી ચાલી રહ્યા છે, તેઓ થાકવાનું કોઈ નામ નથી લઈ રહ્યા, કારણ કે શ્રદ્ધા અને આસ્થા સાથે તેઓ ચાલી રહ્યા છે. ત્યારે જરૂરથી તે આ દ્વારકાધીશના દરબારમાં પહોંચી જશે અને વહેલી તકે પહોંચી જશે. હવે થોડા જ દિવસોમાં તેઓ દ્વારકા પહોંચીને આ દ્વારકાધીશના દર્શન કરશે એવી પણ વાતો તેમણે સોશિયલ મીડિયા પર શેર કરી હતી. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ હંમેશા લોકો જાણવાનો પ્રયત્ન કરતા હોય છે અને તેઓ હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતો આ અંબાણી પરિવાર, એમાં પણ ખાસ કરીને અનંત અંબાણી હાલ ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે દ્વારકા તેઓ પગપાળા યાત્રા કરી રહ્યા છે. ત્યારે હવે થોડા જ દિવસોમાં ત્યાં પહોંચશે અને પહોંચતા બાદ એમનો જન્મદિવસ છે એ દ્વારકામાં સેલિબ્રેટ કરવાના છે. આ દ્વારકાધીશના નેજા હેઠળ તેઓ એમનો જે કંઈ પણ જન્મદિવસ છે એની ઉજવણી કરવાના છે. અને આ જન્મદિવસની ઉજવણીમાં દેશ વિદેશથી અનેક મોટા મોટા સેલિબ્રિટીઓ, આ સાથે બિઝનેસ જગતના દિગ્ગજો, ક્રિકેટરો પણ ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમને દીપાવશે. ત્યારે અનંત અંબાણીની આ તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલી જોઈ છે તમે. આ પગપાળા યાત્રાની તસવીરો છે. દાનના મામલામાં ક્યારેય પણ પાછળ ન રહેતા અનંત અંબાણી તે દ્વારકાની યાત્રા ચોક્કસપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. આ બાબતે તમે શું કહેવા માંગો છો? શું તમને ખબર છે અનંત અંબાણી કેટલા દિવસમાં દ્વારકા પહોંચશે? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને પહોંચાડી દીધી છે માહિતી. આશા રાખીએ છીએ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને અંબાણી પરિવાર સાથેની અપડેટ્સ ગમી હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો.